બનાસકાંઠામાં બનાસ નદીમાંથી ખનીજ ચોરીનો પર્દાફાશ, ફ્લાઇંગ સ્ક્વોડની ઓચિંતી રેડ. ત્યારે વડાવળ ગામે જતા રેડ થઈ. બનાસકાંઠાના ડીસા, જૂના ડીસા પાસે બનાસ નદીમાંથી ચાલી રહેલી ખનીજ ચોરી પાટણ ભૂસ્તર વિભાગ અને ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ઝડપી પડાઈ છે. એક હિટાચી મશીન સહિત બે ડમ્પર કબજે કર્યા છે. બનાસકાંઠાના ડીસા નજીક જૂના ડીસા વિસ્તારમાં લીજ વિસ્તારની બહારથી બિનકાયદેસર ખોદકામ થઈ રહ્યું હોવાની ચોક્કસ બાતમી મળી હતી. પાટણ ભૂસ્તર વિભાગ અને ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડે સંયુક્ત કામગીરી હાથ ધરી સ્થળ પર દરોડા પાડ્યા હતા. કાર્યવાહીમાં એક હિટાચી મશીન અને બે ડમ્પર કબજે કરાયા છે. મુદ્દામાલને કબજામાં લઈ કાર્યવાહી વધુ આગળ ધપાવવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ માટે આ કાર્યવાહી મોટો આંચકો માનવામાં આવી રહ્યો છે. ફ્લાઇંગ સ્ક્વોડની આ કાર્યવાહી બાદ હવે ખનીજ ચોરી સામે વધુ સખત પગલાંની આશા હાલ તો વ્યક્ત થઈ રહી છે. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર ઊંઘતું રહ્યું ત્યારે વડાવળના જાગૃત ગામ લોકોએ બનાસ નદીમાંથી રેતી ચોરી કરતા માફિયાઓને રંગે હાથે પકડીને જનતા રેડ સફળ બનાવી. ટ્વિસ્ટ અને તંત્ર પર પ્રશ્નાર્થ. મામલતદારને બોલાવી ત્રણ વાહનો જપ્ત કરાયા, પરંતુ ગ્રામજનોના આક્ષેપો અને સૂત્રોની માહિતી મુજબ ચોરીનું મુખ્ય સાધન એવું હિટાચી મશીન સ્થળ પર હોવા છતાં રહસ્યમય રીતે છોડી દેવાયું. સવાલ સીધો છે, મામલતદાર શું હિટાચી મશીનને વહીવટમાં વહી જવા દીધું? મુખ્ય સૂત્રધારને છોડીને માત્ર ડમ્પર પકડવા એ કાયદેસરની કાર્યવાહી છે કે માત્ર આંખમાં ધૂળ નાખવાનો નિષ્ફળ પ્રયાસ? અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.